નમસ્કાર બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય હિન્દી, પાઠ એક, નઈ રાહ એટલે કે નવો માર્ગ. બાળકો, આપણે ગયા હિન્દીના વિડીયોની અંદર અભ્યાસ એક, અભ્યાસ બે અને અભ્યાસ ત્રણ વિશેની સમજૂતી પ્રાપ્ત કરી હતી અને સમજ્યા હતા કે હિન્દી મૂળાક્ષરો છે તેને વ્યવસ્થિત સમજી અને તમારે વિચારીને યોગ્ય હિન્દીમાં વળાંક આવે એ રીતના લખવાનો પ્રેક્ટિસ પ્રયત્ન કરવાનો છે. તો હવે આપણે જ્યાં પહોંચ્યા છીએ ત્યાંથી આગળ સમજીએ. બાળકો, અભ્યાસ ચારથી આપણે સમજૂતી મેળવશું. પહચાનીએ, પઢીએ ઓર બોલીએ એટલે કે ઓળખો, વાંચો અને બોલો. તમારે જે ચિત્ર અહીં આપવામાં આવેલું છે તેને પહેલાં ઓળખવાનું છે, ત્યારબાદ નીચે આપેલા શબ્દો છે તે વાંચવાના છે અને પછી બોલવાના છે. ઘણી બધી વખત આપણે કોઈ પણ જગ્યાએ જઈશું તો હિન્દી બોલવું પડશે, એટલે માત્ર આપણને વાંચતા આવડે એવું જરૂરી નથી, પણ બોલતા પણ આવડવું જોઈએ. અહીં સૌપ્રથમ જે હિન્દી શબ્દ આપવામાં આવેલો છે તે શબ્દ તમારે જોવાનો નથી, સૌપ્રથમ ચિત્ર જોવાનું છે અને વિચારવાનું છે કે આ ચિત્રમાં આપેલું છે તેને હિન્દીમાં શું કહેવાય. વિચારો, પછી તમે જવાબ જુઓ, એટલે કે નીચે આપેલો શબ્દ જુઓ એટલે ખ્યાલ આવશે આપણે વિચારેલો શબ્દ સાચો છે કે ખોટો. ઉદાહરણ તરીકે પ્રથમ છે તિતલી. તો તિતલી ઉપર જે શબ્દ લખેલો છે સૌપ્રથમ એની ઉપર ફૂલપટ્ટી કે તમારો હાથ રાખી અને ચિત્ર ઉપરથી વિચારો કે આ ચિત્ર છે એની હિન્દીમાં શું કહેવાય. તમે મગજમાં એવું કે તિતલી, તો પછી જવાબ જોવાનો, હં તિતલી, તો આપણે વિચારેલો જવાબ સાચો છે. ત્યારબાદ તિતલીને ગુજરાતીમાં શું કહેવાય એ પણ વિચારવાનું છે. તો તિતલીને ગુજરાતીમાં પતંગિયું કહેવાય. બાળકો, આપણે અભ્યાસ એકની અંદર જોયું હતું કે ચિત્રમાં આપેલા ઘણા બધા શબ્દો છે એનો અર્થ ગુજરાતીમાં પણ એમ જ થતો હતો, પરંતુ અભ્યાસ ચારની અંદર એવું છે નહીં. પરંતુ અભ્યાસ ચારની અંદર જેનો હિન્દી શબ્દ પણ અલગ છે અને એનો ગુજરાતી અર્થ પણ અલગ છે. તો ચાલો સૌપ્રથમ વાંચીએ અને એનો ગુજરાતી અર્થ પણ સમજીએ. પહેલું છે તિતલી, તો એનું ગુજરાતી થશે પતંગિયું. ત્યારબાદ છે મછલી, તો એનું ગુજરાતી થશે માછલી. ત્યારબાદ છે બકરી, તો એનું ગુજરાતી થશે બકરી. કમલ, તો એનું ગુજરાતી થશે કમળ.
તરાજુ, તેનું ગુજરાતી થશે ત્રાજવું. ગમલા, તેનું ગુજરાતી થશે કુંડું. નલ, તેનું ગુજરાતી થશે નળ. ચૂહા, તેનું ગુજરાતી થશે ઉંદર. બેલ, તેનું ગુજરાતી થશે બળદ. ઉલ્લુ, તેનું ગુજરાતી થશે ઘુવડ. ભાલુ, તેનું ગુજરાતી થશે રીંછ. ખરગોશ, તેનું ગુજરાતી થશે સસલું. બંદર, તેનું ગુજરાતી થશે વાંદરો. કૌવા, તેનું ગુજરાતી થશે કાગડો. કેલા, તેનું ગુજરાતી થશે કેળું કેળું. સેબ, તેનું ગુજરાતી થશે સફરજન. અનાર, તેનું ગુજરાતી થશે દાડમ. ફૂલગોબી, જુઓ બાળકો, ખાસ વાંચવામાં ધ્યાન રાખજો. ફૂલ ગોભી, તો એનું ગુજરાતી થશે ફુલાવર. ભીંડી, તો એનું ગુજરાતી થશે ભીંડો. લૌકી, તો એનું ગુજરાતી થશે દૂધી. ઈમલી, તેનું ગુજરાતી થશે આમલી. ઓખલી, તેનું ગુજરાતી થશે ખાંડણીયો. ઊન, તેનું ગુજરાતી થશે ઊન. ગાજર, તેનું ગુજરાતી થશે ગાજર. ત્રિશૂળ, તેનું ગુજરાતી થશે ત્રિશૂળ. ચાંદ, તેનું ગુજરાતી થશે ચાંદો. મૂલી, તેનું ગુજરાતી થશે મૂળો. ચમ્મચ, તેનું ગુજરાતી થશે ચમચી. આગળ જોઈએ તો બાળકો, જહાજ, તેનું ગુજરાતી થશે વહાણ. આમ, તેનું ગુજરાતી થશે કેરી. નાક, તેનું ગુજરાતી થશે નાક. હલ, તેનું ગુજરાતી થશે હળ. રેલ, તેનું ગુજરાતી થશે આગગાડી. ગુલાબ, તેનું ગુજરાતી થશે ગુલાબ. દરજી, તેનું ગુજરાતી થશે દરજી. બાળકો, આપણે અભ્યાસ ચારની અંદર જે સમજ્યા એની અંદર ઘણા બધા શબ્દો છે એનો અર્થ ગુજરાતીમાં અલગ નીકળે છે, એટલે કે હિન્દીનું ગુજરાતી અલગ થાય છે. એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું કે આવા જે શબ્દો છે એ પરીક્ષાની અંદર પૂછાય છે, એટલા માટે આપણને એનો જવાબ આવડવો જોઈએ અને એનું ગુજરાતી પણ આવડવું જોઈએ. તમે બધા જ અભ્યાસ ચાર છે એના દરેક શબ્દો જોજો, વાંચજો અને ગુજરાતી યાદ રાખજો. બાળકો, હવે આપણે અભ્યાસ પાંચની સમજૂતી પ્રાપ્ત કરીએ. અભ્યાસ પાંચ, દેખકર સહી રૂપ સે લીખીએ. જોઈને સાચી રીતે લખો. બાળકો, આપણે જેવી રીતના અભ્યાસ ત્રણની અંદર જોઈને મૂળાક્ષર લખ્યા હતા એવી રીતના અભ્યાસ પાંચની અંદર પણ આપણને મૂળાક્ષર આપવામાં આવેલા છે. એ મૂળાક્ષર છે એ જોઈને તમારે નીચે જે ખાલી જગ્યા આપવામાં આવેલી છે એમાં લખવાનું છે. તમે તમારી રફ not, તમારી પાકી નોટ અને પાઠ્યપુસ્તકમાં પણ આ શબ્દો લખવાના છે. જેવી રીતના ક, ખ, ચ, આ જે શબ્દો આપવામાં આવેલા છે એ દરેક શબ્દના વળાંક વ્યવસ્થિત જોઈ અને સારી રીતે ભૂલ ન પડે એ રીતે લખવાના છે. તો અભ્યાસ પાંચ છે એ જોઈને એ વર્ણો તમારે લખી નાખવાના છે. અભ્યાસ છ, ગુજરાતી ઓર હિન્દી વર્ણો કા અંતર સમજીએ ઓર લીખીએ. ગુજરાતી અને હિન્દી મૂળાક્ષરોનું અંતર સમજો અને લખો. એટલે કે ગુજરાતીમાં કઈ રીતે લખાય અને હિન્દીમાં શબ્દ કઈ રીતે લખાય એ સમજવાનું છે અને લખવાનું છે. જેવી રીતના અહીં આપવામાં આવેલા શબ્દ છે ક, ખ, ચ, જ, ઈ, ઝ, ફ, એ, ણ, બ, ભ, લ, ઉ, અ, દ, ઐ. જો અહીં આપેલા દરેક શબ્દ છે એ ગુજરાતીમાં લખાતા શબ્દ કરતાં જુદા પડે છે. જે આપણે અભ્યાસ ત્રણની અંદર જોયું હતું કે હિન્દીમાં લખેલા વર્ણો અને ગુજરાતીમાં લખેલા વર્ણો છે એ સમાન છે, પરંતુ અભ્યાસ છની અંદર જે ગુજરાતીમાં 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 લખેલા જે વર્ણો છે અને હિન્દીમાં લખેલા જે વર્ણો છે એ અલગ અલગ છે. એટલે આ શબ્દ ખાસ યાદ રહેવા જોઈએ. આપણને જે લખવાનું કહ્યું હોય એમાં ખોટો હિન્દી વર્ણ ન લખાઈ જાય એટલા માટે જ તમારે અહીં પણ આ મહાવરો કરવાનો છે. જેની અંદર ક કેમ લખાય, ખ કેમ લખાય, ચ કેમ લખાય, જ કેમ લખાય, ઈ કેમ લખાય, ઝ કેમ લખાય, ફ કેમ લખાય, એ કેમ લખાય, ણ કેમ લખાય, બ કેમ લખાય, ભ કેમ લખાય, લ કેમ લખાય, ઉ કેમ લખાય, અ કેમ લખાય, દ કેમ લખાય ને ઐ કેમ લખાય. આ દરેક શબ્દો છે એ બાજુમાં આપવા આપેલા જ છે. એ શબ્દનો સમજી વિચારીને બાજુમાં લખવાના છે. બાળકો, આગળ જોઈએ યોગ્ય વિસ્તાર પૂછો, એટલે કે યોગ્ય વિસ્તાર કરો. બાળકો, અહીં સરસ મજાનું આપણને ઉખાણા ટાઈપ આપવામાં આવેલું છે, જે આપણે આગળ સમજેલા છીએ ગુજરાતીની અંદર. તો ચાલો એનું ગુજરાતી કરીએ અને એનો જવાબ પણ બાજુમાં આપવામાં આવેલો છે. બિના પંખ હી ઉડ જાતી, એટલે કે વિના પાંખે ઉડતો. બાંધ ગલે મેં ડોર, બાંધી ગળામાં દોરી. ખીંચો તો ઉપર ચડ જાતી, એટલે ખેંચો તો ઉપર ચડતો જાય. રહે હાથ મેં છોર, તો કે હાથમાં રહેતો છોડ છેડો, એટલે કે પાંખો વિના તે ઉડે છે અને તેની ગળામાં દોરી બાંધી હોય છે. જેમ ખેંચો તેમ ઉપર ચડતો જાય અને હાથમાં છેડો રહે છે. બાળકો, એનો જવાબ શું થશે જે બાજુમાં આપવામાં આવેલો છે? તો આપણે જોઈ શકીએ છીએ કે એનો જવાબ છે એ પતંગ થાય છે. તો બાળકો, આપણે જ્યારે હિન્દી શબ્દો સમજ્યા, વિચારીને લખા લખ્યા એટલે આપણને એનો અર્થ ખબર પડે છે. અહીં પણ આપણને જે સરસ મજાની ઉખાણું આપ્યું છે તેનો અર્થ આપણે કાઢ્યો અને એનો જવાબ બાજુમાં લખેલો છે. બાળકો, અહીં આપણે અભ્યાસ એકની સમજૂતી મેળવી છે. એમાં અભ્યાસ એકથી અભ્યાસ છ સુધીનું બધું જ પુસ્તકમાં પણ લખવાનું છે, રફ નોટમાં પણ લખવાનું છે અને પાકી નોટમાં પણ લખવાનું છે. આપણે હિન્દી શબ્દોનું મહાવરો કરવાનો છે અને એ શબ્દોનું ગુજરાતી શું થાય એનો પણ મહાવરો કરવાનો છે અને એ શબ્દો યાદ રાખવાના છે. પરીક્ષાની અંદર ઘણી બધી વખત એ શબ્દ પૂછાય છે, એટલે ખાસ તમારે એનો અભ્યાસ કરવાનો છે. તો બાળકો, અહીં આપણે પાઠ એકની સમજૂતી સમાપ્ત કરીએ. નમસ્કાર બાળકો.